તો પાલીતાણા તીર્થથી આ સમય એક અનોખું અને આધ્યાત્મિક ઉત્સાહ ભરેલું દ્રશ્ય સામે આવ્યું છે. સિદ્ધવડ તીર્થધામ ખાતે ત્રણસો પંચોતેર આરાધકોએ ઉપધ્યાન તપની પવિત્ર આરાધના પૂર્ણ કરી છે. તક્ષશીલા નગરીમાં ચાલી રહેલા તપોત્સવમાં ભવ્ય ધાર્મિક વાતાવરણ વચ્ચે શ્રદ્ધા, ભક્તિભાવ અને તપશ્ચર્યાનો અનોખો સંગમ જોવા મળ્યો. ઉપધ્યાન તપની પૂર્ણતા નિમિત્તે માળારોપણ મહોત્સવનું ભવ્ય આયોજન થયું, જેમાં બે દિવસ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાયા. દેશભરના ભક્તજનો અને તપસ્વીઓના, સ્નેહીજનોના અને અનેક શ્રદ્ધાળુઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે માળા ઉત્સવમાં જે પણ આરાધક છે, સુડતાલીસ દિવસની આરાધના કરી છે અને જે પ્રમાણે સાધુ જીવન હોય એની અંશ એમને પ્રતીતિ થાય એવી રીતે, જેવી રીતે મારા સાહેબ રહે એ પ્રમાણે જ એમને રહેવાનું હોય છે. અને બધા લોકો આરાધકો બહુ જ આજ માળનો દિવસ છે, સુડતાલીસ દિવસ પૂરા થઈ ગયા છે અને આજે માળના દિવસથી આ બધા આરાધકો બહુ ખુશીમાં છે અને એ લોકોને આત્માની અનુભૂતિનું જે સ્પર્શ થયો છે સિદ્ધવડ ભૂમિમાં, એને માટે અમોને ખૂબ જ આનંદ છે.
કેટલા આરાધકો હતા?
ત્રણસો ને પંચોતેર આરાધક હતા.
અને આપના દ્વારા ચાતુર્માસ પણ કરવામાં આવ્યું છે, તેમાં લઈને શું કહો છો?
ચાતુર્માસ પચાસ દિવસનું અને ચાર મહિનાનું બંને ચાતુર્માસ હતું અને ચાતુર્માસમાં પણ લોકોએ બધાને બાવીસ કલાકનું મૌન હતું, મોબાઈલ યુઝ કરવાનો નહોતો, સફેદ વસ્ત્ર પરિધાન હતા. એ પચાસ દિવસમાં દિવસમાં છ કલાક સાહેબજીની વાચના હતી, જેની અંદર અત્યારે સાહેબજી પહેલા દિવસથી હું અને છું આ બે શબ્દ ઉપર દિવસમાં છ કલાક, તો એવી રીતે મિનિમમ અત્યાર સુધીમાં એક જ પદાર્થ પર ચા સાડા ચાર મહિનાથી ચાલે છે, જેની અંદર મિનિમમ મતલબ પાંચસો કલાક ઉપર વ્યાખ્યાન અત્યારે થઈ ગયું છે.